Chhota Udepur તાલુકાના છેવાડા ગામ બોકડિયામાં કાનસ ફળિયા, ઉજળિયા ફળિયું, પટેલ ફળિયું, ભાવરિયા અને નવા પટેલ ફળિયું સહિત પાંચ ફળિયામાં પાંત્રીસો લોકો રહે છે. આ ફળિયાઓ વચ્ચે નદી વહે છે, જેના કારણે ચોમાસાના ચાર મહિના દરમિયાન ગ્રામજનો હેરાન પરેશાન રહે છે. નદીની એક બાજુ પ્રાથમિક શાળા આવેલી છે, પરંતુ બીજી બાજુના ફળિયામાં રહેતા બાળકો શાળા જઈ શકતા નથી. બીમાર પડે તો એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી શકતી નથી અને દર્દીઓને ઝોલીમાં ભરીને પટેલ ફળિયા સુધી લઈ જવું પડે છે. ખેડૂતોને તાલુકા મથકે પાક વેચવા માટે માથા પર લાદી લઈને પગપાળા ચાલવું પડે છે, જેના કારણે તેઓ ભારે કઠિનાઈઓ ભોગવે છે.
એ કે કે અમે બાંધી દેવું બાંધી દેવું કરીને એ વોટ આવી જાય એનો, એટલે એ અમને બોલી બોલી બધા વોટ નખાડી લે. અમે થોડાક ગાંડા પડશે એટલે અમે દે આવે એટલે ઠોકી આપીએ, પછી એની ગરજ સરકી જાય. ને એ નદી અમે ચાર મહિના અમારે તકલીફ પડે, ચારથી એમ પાંચ થઈ જાય પણ નક્કી નહીં એવું થાય.
હેરાન એક સાઠની આવે એટલે અમારે બે ચાર હજાર વસ્તી અમારા હોય, એટલે માણસો અને બીજા ફળિયામાં નજીકના આજુબાજુ કોલુના એ બધા કેટલો હામ હામર જાવર આવર નિશાળ છે. નિશાળમાં છોકરા આવતા હશે બસો જેવા, એ પછી એ બી હેરાન થાય છે.
તકલીફ બહુ પડે. નંદી આવે એટલે અમારે જવાય જ નથી, ખેતરમાં પણ કઈ નહીં. કેવી રીતને જવાના? આ નંદી ફૂલ આવે એટલે અમારે ઉતરવાનું કેવી રીતના?
લોટ બી ઢોળાવાનું નહીં કાંઈ.
કઈ નહીં, અમારે કઈ જવાય નથી. આ નંદી ભરીને આવે એટલે.
Chhota Udepur જિલ્લાના આદિવાસી વિસ્તારનું છેવાડાનું ગામ છે. મધ્યપ્રદેશની બોર્ડર ઉપર આવીને આવેલું ગામ છે બોકડિયા. બોકડિયા ગામ બે ભાગમાં વહેંચાયેલું છે. બધી વચ્ચેથી નદી પસાર થાય છે. સામેના કિનારે પ્રાથમિક શાળા આવેલી છે અને ત્યાં ત્રણ ફળિયા આવેલા છે, જ્યારે આ છેડા પર બે ફળિયા આવેલા છે. લોકોને ઘાસ કાપવા માટે, પોતાના ખેતર જવા માટે અને પ્રાથમિક શાળાએ જવા માટે આ નદી હરરોજ ફરજિયાત ઓળંગવી પડે છે. ત્યારે આ ત્રણ ફળિયાના લોકો મુશ્કેલીમાં મુકાય છે. પ્રાથમિક શાળા પણ સામેના કિનારે આવેલી હોવાથી બાળકોને આ પાણીમાંથી પસાર થવું પડે. ચોમાસાના ચાર મહિના આ જ પરિસ્થિતિ રહે છે. કેટલીક વાર બાળકો શિક્ષણથી પણ વંચિત રહે છે. જ્યારે વિકાસની ગુલબાંગો વચ્ચે આ ગામના લોકો પુલની માંગણી કરી રહ્યા છે, પરંતુ સરકાર સંતોષતી નથી. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.